વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા પાણીગેટ રોડ પર આવેલા ઉત્તમચંદ ઝવેરીની પોળમાં ઘણા સમયથી ઉભરાતી ગટરોની સમસ્યા છે. સાથે સાથે સિટી પોલીસ સ્ટેશનની સામે જાહેર માર્ગ પર ગટરનું ઢાંકણું પણ તૂટી ગયું છે. છતાંય કોર્પોરેશનને નવું ઢાંકણું લગાવવામાં સમય ન મળતો હોય કાં તો અકસ્માતની રાહ જોઈને કોર્પોરેશન બેસી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આજરોજ આ વિસ્તારના નાગરિકોએ રેઢિયાળ તંત્રના પાપે થઈ રહેલી હાડમારી અંગે પોતાની આપવીતી જણાવી હતી. લોકો કહે છે કે ગટરનું પાણી વહે છે, આવતા જતા મુશ્કેલીઓ પડી રહી છે. વારંવાર રજૂઆતો છતાં વોર્ડ ઓફિસમાં કોઈ સાંભળવા તૈયાર નથી. કોણ જાણે કેમ આ લોકો આંખ આડા કાન કરી રહ્યા છે. લોકો કહે છે કે વહેલી તકે અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વોર્ડ ઓફિસમાં હલ્લાબોલ કરીશું.
ઉત્તમચંદ ઝવેરીની પોળ, પાણીગેટ સિટી પોલીસ સ્ટેશનની સામે. અમારું જૈન ડેરાસર છે. ડેરાસરમાં ઉઘાડા પગે જ બધા આવતા હોય છે, પણ કોઈ ડેરાસરમાં આવતું નથી ગટરનો પ્રોબ્લેમના લીધે. 3-4 વર્ષથી બહુ જ ગટર ભરાય છે. ગટરના લીધે અમારા ડેરાસરમાં કોઈ પબ્લિક જ નથી આવતી. એટલે અમારી માંગ એટલી જ છે કે અમારું ડેરાસરમાં પબ્લિક આવે.
એના લીધે આ મચ્છરોનો બી ત્રાસ રહેતો હશે, બીમાર પડે બધા.
મચ્છરોનો ત્રાસ અને બે બાળકો બીમાર પડે.
બાળકો બીમાર પડે.
અને અમારે તો ડેરાસરના લીધે જ, અમારે તો ડેરાસરમાં તો ઉઘાડા પગે જ આવતા હોય બધી પબ્લિક. એટલે અમારે માંગ એટલી જ છે.
આ પાણીગેટ રોડ ઉત્તમચંદ ઝવેરીની પોલ છે. હવે આ અહીં 365 દિવસ જે ગટર ઉભરાય છે એનો પ્રોબ્લેમ રહે છે. તમે આગળ જોઈ શકો છો એન્ટ્રી પર એવા ગટરની પાસે એવા ખાડાને પડી ગયા છે કે પાણી ભરેલું હોય ને તો અંદર ગાડી લઈને આવીએ તો પડી જવાનું બીક લાગે છે. એટલે કોઈ બી આવતા જતા કોઈ બી બુઝુર્ગ માણસ આવે તો એ પડી જવાનો બહુ બહુ ભય રહે છે. ને કોઈ બી તમે બી બાઇક લઈને આવો તો તમે જોઈ શકો છો કે શું કન્ડિશન છે. હવે આ વરસાદ આવે છે આગળ, તો આનું વહેલી તકે નિરાકરણ થાય અને વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ આવે એવી અમે આશા રાખીએ છીએ. ને તમારા માધ્યમથી અમે કોર્પોરેશનને જણાવીએ છીએ કે ભાઈ વિનંતી કરીએ છીએ કે આ વહેલી તકે આ અમારી જે તકલીફ છે, જે પરેશાની છે, એનું વહેલી તકે તમે નિરાકરણ કરો એવી.
વિનંતી કરી.
કેટલા સમયથી આવી સમસ્યા છે?
આ તો લગભગ વારંવાર ઉભરાય છે.
આ વારંવાર ઉભરાય છે સાહેબ.
આ તમે આવો આજે કંઈ નહીં દેખાય, તમે બપોર પછી આવો તમને પાણી જ દેખાશે.
આ 2 દિવસ સારી રહે છે અને ત્રીજે દિવસે પાછી એ જ સમસ્યા થાય છે.
જે એને પેલા સાફ કરીને જાય એ પછી બીજા દિવસે ફરી પાછું એને એ જ પ્રોબ્લેમ થઈ જાય છે.
એને શું સમસ્યા છે?
આ માંડવી પાણીગેટ રોડ ઉપર સિટી પોલીસ સ્ટેશનની સામે ઉત્તમચંદ ઝવેરીની પોળના નાકા પર જ એટલું ગટરનું મોટું એ ઢક્કન છે કે જે વર્ષોથી બેસી ગયું છે. વારંવાર કોર્પોરેશનના અધિકારીઓને ઓનલાઈન રજૂઆત કરી છે. કેટલી વખત મારા મોબાઈલ નંબર ત્યાં સેવ થઈ ગયા છે, પણ કોઈ જાડા ચામડીના અધિકારીઓને કંઈ દેખાતું જ નથી. ને કેટલી વખત એમને અમારા નંબર જોઈને તો પેલા ઓળખી જાય છે, જે કરવાવાળા હોય છે ને કે તમારી જ છે આ કમ્પ્લેન, તો કે હા અમારી જ છે. બિચારા આવે છે ને સળિયા નાખીને જતા રહે છે. લાઈનો બેસી ગઈ છે. એ લોકો પણ જે કામ કરવાવાળા હોય છે એ લોકો પણ કહે છે એમના ઉપરના અધિકારીઓને કે ભાઈ, લાઈનો બેસી ગઈ છે, આવે છે, જોઈને જતા રહે છે. કેટલી વખત આ સમસ્યાનો કોઈ નિકાલ જ નથી. હવે અમે કંટાળી ગયા છે. અમે એવું હશે તો અમે ઓફિસો પર જઈને સૂત્રોચ્ચારો કરીશું ને પત્રકારોને લઈને એવી અમે ચીમકી આપીએ છીએ, કેમ કે આ બહુ થઈ ગયું ને હવે અમે આવા વેરા ટેક્સ ભરતા નથી. અમે હવે આમાં ગંદકીમાં જ રહેવાનું અમારે કાયમ. આ તો શું કોઈ એ અમે વડોદરાના નાગરિક નથી અમે? તો આવી રીતે અમે બધી અમારે જ સમસ્યા હોય, કેટલી વખત અમારે એનું કરવાનું ને કેટલી વખત કોર્પોરેશનની ઓફિસમાં જવાનું? કોઈ તાત્કાલિક ધોરણે નિવારણ લાવો, નીકળતો અમે ઓફિસો પર આવીને પછી એનું એ કરીશું, આંદોલન કરીશું ને ખોટી અમે ધરણા કરી દઈશું કે હવે અમારો નહીં નિકાલ આવે તો. હવે અમે અહીં પાણીગેટ રોડ પરથી અમે સ્વૈચ્છિક રીતે બધા મળીને અમે અપીલ કરીએ છીએ કે અમારું આ નિરાકરણ થઈ જાય.